અને સીતારામ બધાને. અત્યારે તો અમે ચિરાગભાઈ ને બધા બે ગયા. ચિરાગભાઈ, સુધીર ને નૈતિકભાઈ ક્યાં ગયા?
એની જગ્યાએ ત્રણ આયા નવા.
કોણ કોણ બતાય હાલ મને.
એક જો આ.
કોણ આ? તમારું નામ શું હે ભાઈ?
જયદીપભાઈ.
હા, બીજું કોણ?
આ દર્શન.
આ ક્યાં છે? હા, આ નામ દર્શન. હા, બીજું કોણ આવ્યું છે?
આ સુધીર.
સુધીર ક્યાં બેઠા? સુધીર તો આ ત્રણે નોખા નોખા બેઠા, હારે નથી બેઠા હે? કેમ હારે નથી બેઠા ત્રણે તમે?
અમે ત્રણે નોખા બેઠા.
કેમ, બાજુ છે એટલે?
હા.
આપણા હાલો બધા આવી આવે આપણે. હાલો હવે આ ભાઈ આપણે જયલાભાઈ પાસે. કેમ, મજામાં છો જયદીપભાઈ તમે?
હા.
સુધીરભાઈ તમે?
હા.
ચિરાગભાઈ મજામાં છો કા ચિરાગભાઈ? હા, જો આ ભાઈ મજામાં છે.
અમે તો મજામાં, ફૂલ એન્જોય.
ઈ એમ કે છે અમે તો ફૂલ મજામાં હો. અમે મજામાં કા? અમે ચિરાગ ની બધા અખંડ મજામાં હોય. આજ નવા આયા એટલે પૂછવું પડે. હાચી વાત ને ચિરાગ?
હા.
તમે બે શબ્દ કહેવા માંગો છો કઈ?
ના ના.
તમે?
નહીં.
દર્શનભાઈ તમે?
નહીં.
તો એક જ બે શબ્દ કહેવા માંગતા નથી. કયો છો? આ બે શબ્દ કે લ્યો લ્યો.
બે શબ્દ.
બોલી જાઓ.
બે શબ્દ.
જો એને બે શબ્દ કહી દીધા, જોઈ લીધું. હવે માટો મારો જોઈએ. હાલો બધા આપણે. હાલો હાલો, એવું ન હોય. હાલો, નથી જાવું? જાવું છે?
હાલમાં બે હો ને.
હા બા, બેહો. હાલો જયલાભાઈ કે બેહો ભાઈ, બેહો બેહો. દર્શનભાઈ તમે બેહો ને તો મોજ થાય. બે શબ્દ જયલાભાઈ તમે કયો એટલે બધા જામ્યો નવા એ બીજું કાંઈક કયો.
બે શબ્દ.
ચિરાગભાઈ તમે કયો હાલો.
હું દરરોજ કહેતો હોય.
તો સુધીરભાઈ તમે કયો હાલો.
હું દરરોજ કહેતો હોય.
તું તો હાલ.
હું રાજુલાનો છોકરો.
કહી દે ભાઈ. હું ગમે એ કહી દે.
તો બે શબ્દ કહું છું.
હા બોલ.
બે શબ્દ.
બે શબ્દ બે હરખે હરખું બોલે જો કા હાથ જો વળખાય જો. તું?
હું બેઠો છું.
ક્યાં બેઠો?
અહીંયા બાકડે.
એ બાકડા છે? હા, બાકડે બેઠો. મેં ફોનમાં બેઠો. કેમ તમે બધા મજામાં છો ને? નવા આવ્યા ઈ?
હા.
બહુ.
હા.
ચિરાગભાઈ બે કાંઈક કહેવા માંગે. ચિરાગભાઈ બોલો તો.
ઓલા કાંઈક પૂછો તો એમ.
એટલે ચિરાગભાઈ એમ કે ઓલા ભાઈ કાંઈક પૂછો. લ્યો દર્શન, હું કેવું?
મજામાં સવી, બહુ ફૂલ એન્જોયમાં.
એ ભાઈ ફૂલ મજામાં છે, ફૂલ એન્જોયમાં છે ભાઈ. એ નવીન ને બોલ્યા બસ. ચિરાગભાઈ તમે કંઈક નવીન બોલો. ચિરાગભાઈ નહીં પણ સુધીરભાઈ બોલો, અમારે જૂના હોય. હા.
હા, અમે નવીન બોલવી, મજામાં જોઈ.
એ મજામાં છે. તમે?
અમે મજામાં હોય.
આ બીજું કંઈક નવું બોલો ને તો બધાને મજા આવે, આનંદ થાય. સાચી વાત ને? તમે બોલો બે શબ્દ બીજો નવો હાલો.
બે શબ્દ.
એને એટલે વિચારવું બહુ પડે. વિચારી લ્યો હાલો.
નવા શબ્દ.
હું નવા શબ્દ? આ ઈ હું નવા શબ્દ? સાચી વાત ને ભાઈ? આપણે સુધીરભાઈ કાંઈક બે શબ્દ કહે છે. સુધીરભાઈ, આવું તમે બોલો છેલ્લી વાર.
હવે એન્જોય ને મજા આવી જાય એવું હોય.
ઈ હું એન્જોય?
એન્જોય કરવાનું.
શું કે એને એન્જોય એટલે ઈ મને ટપો નહીં પડતો.
હવે મજામાં હોય.
ઠીક, એમ ગુજરાતી બોલો ને તો સમજાય બધાને. કા ભાઈ, આ દર્શન તો બોલો એટલે.
મારું બધાને સમજાય, ગુજરાતી ભાષા વાળા. તમે બધા મરાઠી ભાષા વાળા છો.
જો આ ભાઈ સાહેબે છે ને, કેમ ગયો? જો આ ભાઈ આવો તમે આ બાજુ, આ બાજુ આવો. જો આ ભાઈ રહ્યા ને.
બહુ શરમાય છે.
નહીં.
શરમાઈ જશે.
આ ભાઈ રહ્યા ને, એના સાહેબ તો શરમાઈ ગયા. એને ઊભો કર્યો તો પૂછ્યું, તમને કઈ ભાષા સમજાય છે? તો એ કે અમને ગુજરાતી. સાહેબ કે હું ગુજરાતી જ ભણાવું છું. તો એ કે મને મરાઠી સમજાય. બોલ, જો જો જો, હા હા જ પાડે છે. સાચી વાત ને? મરાઠી સમજાય છે ને તમને?
જયદીપને પૂછો.
તમને કઈ ભાષા સમજાય? તમને કઈ ભાષા સમજાય છે?
મને ગુજરાતી ભાષા.
મરાઠી?
ગુજરાતી.
એને ગુજરાતી સમજાય. તને ભાઈ?
મને મરાઠી.
આને મરાઠી. તને?
હવે ઇંગ્લિશ.
આને ઇંગ્લિશ. અમને ગુજરાતી ભાષા સમજાય. આને મરાઠી, આને મરાઠી અને આને ઇંગ્લિશ અને અમાર બેને ગુજરાતી.
મારે ગુજરાતી.
અત્યારે અમે આ વિડીયો પૂરો કર્યો. જય માતાજી, સીતારામ.